નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India Plus News. વડોદરા શહેરની છાણી પોલીસે જુગાર ધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો. વડોદરા શહેર વિસ્તારમાં પ્રોહી તથા જુગારની પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જુગારધામ પર રેડ કરી જુગાર ધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની છાણી પોલીસ. આ કામગીરી દરમિયાન સંજયભાઈ નરોત્તમભાઈ પોપટ, હરપાલભાઈ કિરીટભાઈ પટેલ, અરવિંદ અંબાલાલ પટેલ અને સંદીપભાઈ પન્નાલાલ શાહ, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે જ કુલ કિંમત રૂપિયા 81,600નો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન એસ જે પંડ્યા, police inspector, પી કે નાણાવટી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, અનાર્મ હેડ કોન્સ્ટેબલ પરમેશભાઈ વસ્તાભાઈ, ઇન્દ્રસિંહ બળવંતસિંહ, વિશાલભાઈ નાગજીભાઈ, કલ્યાણભાઈ પ્રેમજીભાઈ તથા ભરતભાઈ રામભાઈનાઓ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.